Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. હાલમાં નર્મદા જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત કરવા માટેની એક મુહિમ ચાલી રહી છે, જેમાં અલગ અલગ સ્વયંસેવી સંસ્થાઓ આગળ આવી છે અને પોતાનું યોગદાન આપી રહી છે. પ્લાસ્ટિક હટાવો, પર્યાવરણ બચાવોનો એક મહત્વપૂર્ણ સંદેશ લઈને આ સંસ્થાઓ જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત કરવાની દિશામાં આગળ વધી રહી છે. ત્યારે રાજપીપળાની જય અંબે સ્કૂલના વિદ્યાર્થીઓ પણ પોતાનું યોગદાન આપવા આગળ આવ્યા છે. શાળા સંચાલકોના માર્ગદર્શન હેઠળ જય અંબે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રેલી સ્વરૂપે નીકળી રાજપીપળા નગરના ઐતિહાસિક લાલ ટાવર, એસટી ડેપો, કરજણ નદી કિનારા વિસ્તારમાં ફેલાયેલા પ્લાસ્ટિક કચરાને મોઢે માસ્ક અને હેન્ડગ્લોવ્સના સુરક્ષા આવરણ સાથે સાફ સફાઈ કરી લોકોને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ રોકવા માટે પ્રેરિત કરવાની સાથે સાથે પર્યાવરણને બચાવવા માટે તમામ લોકોની જનભાગીદારી જરૂર હોવાનો એક મેસેજ પણ આપ્યો છે. પ્લાસ્ટિકનું વધતું પ્રદૂષણ પ્રકૃતિ, પશુઓ અને માનવ જીવન માટે મોટો ખતરો ઊભો કરી રહ્યું છે. ત્યારે કુદરતી સૌંદર્ય અને વનરાજીથી આકર્ષિત થઈને પ્રવાસીઓ હાલ નર્મદા જિલ્લામાં આવી રહ્યા છે, ત્યારે પ્લાસ્ટિક કચરાનું પ્રદૂષણ પણ વધી રહ્યું છે. જો આ પર્યાવરણના નુકસાનને જો રોકવામાં નહીં આવે તો ઘણું મોડું થઈ જશે.
ત્યારે
રાજપીપળા નગરને સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત કરવા માટેના વિદ્યાર્થીઓના પ્રયાસને નર્મદા લાઈવ આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો.
પણ બિરદાવે છે.
ફરી મળીશું નવા વિડીયોમાં.